શ્રી ગણેશ ચંડી પાઠ અધ્યાય ચોથ સિદ્ધિની સેવા કરે છે તથા દેવતાઓ જેમની બધી બાજુએ વીંટળાયેલા રહે છે તે જયા નામના દુર્ગા દેવીનું ધ્યાન ધરવું તેમના શ્રી અંગોની કાંતિવાળા વાદળ જેવી શ્યામ છે તેઓ પોતાના નેત્ર કટાક્ષોથી શત્રુકુળને ભય પમાડે છે તેમના મસ્તક પર બાંધેલી ચંદ્રરેખા શોભી રહી છે તેઓ પોતાના હાથોમાં શંખ ચક્ર અને ત્રિશુલ ધારણ કરે છે તેમને ત્રણ નેત્રો છે તેઓ સિંહની કદ પર આરુટ થયેલા છે અને પોતાના લોકોને પ્રકાશિત કરી રહ્યા છે ઋષિ કહે છે અત્યંત પરાક્રમી મહિષાસુર તથા તેની દૈત્ય સેના દેવીના હાથે હણાઈ ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ પ્રણામ કરવા માટે ગરદન તથા ખભા ઝુકાવીને તે ભગવતી દુર્ગાની ઉત્તમ વચનો વડે સ્તુતિ કરવા લાગ્યા તે સમયે તેમના સુંદર અંગોમાં સમુદાય એ જ તેમનું સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરી રાખેલું છે તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય તે જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ તેઓ અમારું કલ્યાણ કરે જેમના અનુપમ પ્રભાવ અને બળનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ બ્રહ્માજી તથા મહાદેવજી પણ સમસ્ત નથી તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે જેઓ પુણ્યાત્માઓના ઘરોમાં પોતે જ લક્ષ્મી સ્વરૂપે પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે શુદ્ધ અંતઃકરણ મનુષ્યના હૃદયમાં બુદ્ધિ રૂપે સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યમાં લજ્જા રૂપે નિવાસ કરે છે તેવા તમને હે દેવી અમે નમસ્કાર કરીએ છીએ હે ભગવતી દુર્ધગા તમે સમસ્ત વિશ્વનું પાલન કરો હે દેવી તમારા અચિંત્ય રૂપનું અસુરોનો નાશ કરનારા મહાન પરાક્રમનું અને સમસ્ત દેવતાઓ તથા દૈત્યો સમક્ષ યુદ્ધમાં પ્રગટ કરેલા તમારા અદ્ભુત ચરિત્રનું વર્ણન અમે કેવી રીતે કરીએ તમે સમસ્ત વિશ્વની ઉત્પત્તિમાં કારણ છો તમારામાં સત્વગુણ રજોગુણ અને તમોગુણ આ ત્રણેય ગુણ વિદ્યમાન છે તો પણ દોષો સાથે તમારો સંસર્ગ જણાતો નથી ભગવાન વિષ્ણુ અને મહાદેવજી વગેરે દેવતાઓ પણ તમારો પાર પામી શકતા નથી તમે સૌના આશ્રય છો આ સમસ્ત જગત તમારો અંશભૂત છે કારણ કે તમે સૌની આદિભૂત અવ્યાકૃત પરા પ્રકૃતિ છો હે દેવી સમસ્ત યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી બધા દેવતાઓ તૃપ્તિ લાભ કરે છે તે સ્વાહા તમે છો આ ઉપરાંત તમે પિતૃઓની પણ તૃપ્તિનું કારણ છો તેથી સૌ તમને સ્વધા પણ કહે છે હે દેવી જેઓ મોક્ષ પ્રાપ્તિનું સાધન છે અચિંત્ય મહાવ્રત સ્વરૂપા છે

અને તેના પાલન માટે તમે જ વાર્તા રૂપે પ્રગટ થયેલા છો તમે સમસ્ત જગતની ઘોર પીડાનો નાશ કરનારા છો હે દેવી જેના તકી સઘળા શાસ્ત્રોના સારનું જ્ઞાન થાય છે તે મેગા શક્તિ તમે જ છો દુર્ગમ ભવસાગરમાંથી પાર ઉતરનારી નૌકારૂપ દુર્ગા દેવી પણ તમે જ છો તમારી કસમાય આ શક્તિ નથી કૈટબના શત્રુ ભગવાન વિષ્ણુના વક્ષસ્થળમાં નિવાસ કરનારા ભગવતી લક્ષ્મી અને ભગવાન ચંદ્રશેખર શિવ વડે સન્માનિત દેવી ગૌરી પણ તમે જ છો તમારું મુખ મંદ મંદ સ્મિતથી સુશોભિત છે નિર્મળ છે પૂર્ણ ચંદ્રવીમનું અનુકરણ કરનારું અને ઉત્તમ સુવર્ણની મનોહર કાંતિ કરતાંય સુંદર છે તેમ છતાં તેને જોઈને મહેષાસુરને ક્રોધ ઉપજ્યો અને એકાએક જ તેણે તેના પર પ્રહાર કર્યો એ ભારે નવયની વાત છે હે દેવી તેજ મુખ જ્યારે ક્રોધયુક્ત થવાથી ઉદય વેળાના ચંદ્રમાની જેમ લાલ અને ખેંચાયેલી ભ્રમણોને કારણે વિકળા થઈ ઉઠ્યું ત્યારે તેને જોઈને મહિષાસુરના પ્રાણ તરત જ નીકળી ગયા નહીં એ તો એના કરતાંય મોટા આશ્ચર્યની વાત છે કારણ કે ક્રોધે ભરાયેલા યમરાજને જોઈને ભલા કોણ જીવતું રહી શકે હે દેવી તમે પ્રસન્ન થાઓ પરમાત્મા સ્વરૂપા તમારા પ્રસન્ન થવાથી જગતનો અભૂત થાય છે અને તમારા ક્રોધે ભરાઈ જવાથી તમે તરત જ કેટલાય કુળોનો વિનાશ કરી નાખો છો આ વાત હમણાં જ અનુભવમાં આવી છે કારણ કે મહિષાસુરની આ વિશાળ સેના તમારા ક્રોધથી ક્ષણવારમાં નષ્ટ થઈ ગઈ છે હંમેશા અભ્યુદય આપનારા તમે જન્મ પર પ્રસન્ન થાઓ છો તેઓ જ જન્મપદ સન્માનિત થાય છે તેમને ધન સંપત્તિ અને યશ મળે છે તેમનો ધર્મ ક્યારેય ક્ષીણ થતો નથી

તમે તમારું સ્મરણ કરવાથી બધા પ્રાણીઓનો ભય હરી લો છો અને સ્વસ્થ મનુષ્યો ચિંતન કરે છે તો તમે તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો છો દુઃખ દારિદ્ર્ય અને ભયને હરનારા હે દેવી તમારા સિવાય અન્ય કોણ છે કે જેનું ચિત્ત સૌનો પરોક્રામ કરવા માટે હંમેશા દયાદ્ર રહ્યા કરતું હોય હે દેવી આ રાક્ષસોને મારવાથી સંસારને સુખ શાંતિ મળે તથા આ રાક્ષસો દીર્ઘકાળ સુધી નરકમાં રહેવા માટે ભલેને પાપ કરતા રહ્યા હોય પણ આ સમયે યુદ્ધમાં મૃત્યુ પામી સ્વર્ગ વિચારીને તમે શત્રુઓનો વધ કરો છો તમે શત્રુઓ પર શસ્ત્રોનો પ્રહાર શા માટે કરો છો અને સમસ્ત જ શા માટે ભસ્મભૂત કરી દેતા નથી એમાં એક રહસ્ય છે આ શત્રુઓ પણ મારા શસ્ત્રોથી પવિત્ર થઈને ઉત્તમ લોકોમાં ભલે જાય આવા તેમના પ્રત્યેનો તમારો વિચાર અત્યંત ઉત્તમ છે તમારા ખડકની તેજોરાશિની ભયંકર પ્રભાથી તથા તમારા ત્રિશૂળના અગ્રભાગના સઘન તેજથી અંજાઈ જઈને અસરોની આંખો ફૂટી ગઈ નથી એમાં કારણ એ જ હતું કે તેઓ મનોહર કિરણોવાળા ચંદ્રમાની જેમ આનંદ પામનારા તમારા આ મુખનું દર્શન કરી રહ્યા હતા હે દેવી તમારું શીલ દુરાચાર્યોના હીન આચરણોનું સમન કરનારું છે સાથે જ તમારું આ રૂપ એવું છે કે જે અચિંતનીય છે અને તેની ક્યારેય વિજાઓની સાથે તુલના પણ થઈ શકતી નથી તથા તમારું બળ અને પરાક્રમ તો તે દૈત્યોનો પણ નાશ કરનારું છે તેઓ ક્યારેક તો દેવતાઓના પરાક્રમનો પણ નાશ કરી ચૂક્યા હતા આ પ્રમાણે તમે પોતાના શત્રુઓ પર પણ પોતાની દયા પ્રગટ કરી છે હે વરદાયીની દેવી તમારા આ પરાક્રમની તુલના કોની સાથે થઈ શકે તથા શત્રુઓને ભય પમાડનારું તેમજ અત્યંત મનોહર એવો આ રૂપ તમારા સિવાય અન્યત્ર પણ ક્યાં હૃદયમાં દયા અને યુદ્ધમાં નિષ્ઠુરતા આ બંને ત્રણેય લોકમાં કેવળ તમારા જ જોવા મળે છે હે માં તમે શત્રુઓનો નાશ કરીને આ સમસ્ત ત્રણેય લોકનું રક્ષણ કર્યું છે આ શત્રુઓને પણ યુદ્ધભૂમિમાં હણીને સ્વર્ગ લોકમાં પહોંચાડ્યા છે

હે ઈશ્વરી પોતાનો ત્રિશૂળ ગુમાવીને તમે ઉત્તર દિશામાં પણ અમારું રક્ષણ કરો તમે ત્રણેય લોકમાં તમારા પરમ સુંદર તેમજ અત્યંત ભયંકર એવા જે રૂપો વિચરતા રહ્યા છે તેમના દ્વારા પણ તમે અમારું અને આ પૃથ્વી લોકનું રક્ષણ કરો હે અંબિકે તમારા કરપલ્લવોમાં શોભતા ખડક સૂળ ખદા વગેરે જે જે અસ્ત્ર શસ્ત્રો છે તે બધા થકી તમે બધી બાજુએથી અમારું રક્ષણ કરો આ પ્રમાણે દેવતાઓએ જ્યારે જગતજનનીની દુર્ગાની સ્તુતિ કરી અને નંદનવનના દિવ્ય પુષ્પો તેમજ ગંધ ચંદન વગેરે વડે તેમનું પૂજન કર્યું એ પછી બધાએ મળીને જ્યારે ભક્તિભાવ ભક્તિભાવપૂર્વક દિવ્ય સુગંધ સમર્પિત કરી ત્યારે દેવી પ્રસન્ન બદન થયા અને પ્રણામ કરી રહેલા બધા દેવતાઓને તેમણે કહ્યું હે દેવતાઓ તમે બધા મારી પાસેથી જે વસ્તુ મેળવવાની ઈચ્છા રાખતા હોય તે માંગો દેવતાઓ બોલ્યા તમે ભગવતી અમારી બધી ઈચ્છા પૂરી કરી દીધી છે અમે જ્યારે જ્યારે તમારું સ્મરણ કરીએ ત્યારે ત્યારે દર્શન આપીને તમે અમારા મહાન સંકટ દૂર કરતા રહેજો તથા હે પ્રસન્ન વંદના અંબિકા જે મનુષ્ય આ સ્તવનો વડે તમારી સ્તુતિ કરે તેને ધન સમૃદ્ધિ અને વૈભવ આપવાની સાથોસાથ તેની ધન તથા પત્ની વગેરે સંપત્તિને પણ વધારવા માટે તમે હંમેશા અમારા પર પ્રસન્ન રહેજો હે રાજન દેવતાઓએ પોતાના તથા જગતના કલ્યાણ માટે જ્યારે દેવી ભદ્રકાળીને આ પ્રમાણે પ્રસન્ન કર્યા ત્યારે તેઓ તથાસ્તુ કહીને ત્યાંથી અંત્ય ધ્યાન થઈ ગયા હે ભોપાલ આ પ્રમાણે અગાઉના સમયમાં ત્રણેય લોકનું કલ્યાણ ઈચ્છનારા દેવી જે રીતે દેવતાઓના શરીરમાંથી પ્રગટ થયા તે બધી કથા મેં તમને સંભળાવી હવે દેવતાઓ ઉપકાર કરનારા તે દેવી ફરીવાર દુષ્ટ દૈત્યો તથા શુંભને નિશુભ્નો વધ કરવા માટે તેમજ બધા લોકોનું રક્ષણ કરવા માટે જે રીતે ગૌરી દેવીના શરીરમાંથી પ્રગટ થયા હતા તે બધો પ્રસંગ તમે મારા મુખેથી સાંભળો હું તેનું યથાવત વર્ણન કરી તમને તે કહી સંભળાવું છું ચોથો અધ્યાય સમાપ્ત જગત જનનીમાં અંબાની જય